થામની રઝા મેમોરીયલ હાઇસ્કુલમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી. ભરૂચ જિલ્લાના થામ ગામ ખાતે આવેલી રઝા મેમોરીયલ હાઇસ્કુલમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ગરિમાપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી, આ અવસરે જન શિક્ષણ સંસ્થાન, ભરૂચના નિયામક ઝૈનુલ આબેદીન સૈયદના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી સલીમ ગોરજી, શાળાના આચાર્ય, શિક્ષકગણ, ગામના સરપંચ મકસુદ પટેલ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, ધ્વજવંદન બાદ અધ્યક્ષીય પ્રવચન આપતા ઝૈનુલ સૈયદે ભારતની આઝાદી અને પ્રજાસત્તાક પર્વના મહત્વ વિશે છણાવટ કરી હતી, તેમણે વિદ્યાર્થીઓમાં દેશપ્રેમની ભાવના જગાડતા જણાવ્યું હતું કે, ઇસ્લામની દ્રષ્ટિએ વતનપ્રેમ એ ઈમાનનો અડધો ભાગ છે, સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનને યાદ કરવાની સાથે તેમણે વિદ્યાર્થીઓને શિક્ષણની સાથોસાથ રમતગમત ક્ષેત્રે પણ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી સમાજમાં આગવી ઓળખ ઊભી કરવા આહવાન કર્યું હતું, આ કાર્યક્રમ દરમિયાન શૈક્ષણિક સત્રમાં રમતગમત અને અભ્યાસ ક્ષેત્રે શ્રેષ્ઠ દેખાવ કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી તથા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનો અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.